નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Bhavnagar Media ન્યૂઝ. ભાવનગર શહેરમાં વિદ્યાનગરમાં આવેલ સબ રજિસ્ટર ઓફિસમાં વકીલ પર થયો જાહેરમાં હુમલો. ભાવનગર શહેરમાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને અર્થવ્યવસ્થા જાણે કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે. જાહેરમાં હુમલો કરવો, મર્ડર કરવો એ એક સામાન્ય બાબત થઈ રહી છે. ત્યારે આજરોજ ભાવનગર શહેરમાં સબ રજિસ્ટર ઓફિસમાં બોલાચાલી બાદ વકીલ ધર્મેશભાઈ પ્રવીણચંદ્ર પોંદા ઉપર એક શખ્સે જાહેરમાં હુમલો કરી અને ઈજા પહોંચાડેલ છે. આ બનાવ ગુજરાતની અંદર ત્રીજી વાર બન્યો હોય તેવું પ્રાપ્ત થતી માહિતી અનુસાર મળેલ છે. કાયદાનું રક્ષણ કરનાર એવા એડવોકેટ શ્રીઓ પર જ્યારે જાહેરમાં હુમલો થાય તો આમ આદમીને આમાં શું સમજવું?
ઓકે સાહેબ, આપનું નામ શું છે?
ધર્મેશ પ્રવીણચંદ્ર પોંદા.
શું બનાવ શું બન્યો?
સબ રજિસ્ટ્રાર ઓફિસ વિદ્યાનગર દસ્તાવેજ કરવા ગયા હતા. દસ્તાવેજ કરવા ગયા અને ખરીદનારને વેચનારને ટેક્સ બાબતનો જે પ્રશ્ન હતો, ખરીદનારે કીધું કે આ પૈસા કોને ભરવાના આવે ધર્મેશભાઈ? મેં કીધું આ પૈસા વેચનારને ભરવાના હોય, બાકી ટેક્સ હોય. તો વેચનાર કે ધર્મેશભાઈ તમારે એ વચ્ચે લપ કરવામાં એ અમારો પ્રશ્ન છે, અને એમ થોડા ઉગ્ર થઈ ગયા. પછી વેચનારે કીધું, ખરીદનારે કીધું કે જો આ પૈસા તમારે જ વ્યવહારિક ભરવાના આવે. એ બે અંદરો અંદર પછી રકઝક કરતા હતા, પછી બે છૂટા પડી ગયા. પછી જેવો હું ગાડી લઈને નીકળો એટલે સીધો એણે મારી ઉપર હુમલો કર્યો અને બેફામ ગાળું દેવા માંડ્યા. તીક્ષ્ણ હથિયાર વડે મારા અહીંયા હુમલો કર્યો, એનાથી મને વાગી ગયું અને અહીંયા પણ મને કાંઈક બોથડ પદાર્થથી બહુ માર્યું અને બેફામ ગાળું દીધી અને કીધું કે એ ખીચામાં મારા ઉપલા ખીચામાં 2500 રૂપિયા હતા એ લઈ લીધા. કે જા ગાળું દઈને કે એ પૈસા એને ટેક્સના બાકી હતા ને લે ભરી દીધા, લે તારા ખાતે જા.
મારવાવાળા કેટલા હતા સાહેબ?
મારવાવાળા એક જણ હતો.
નામ આવે?
શેખ અરશીદ મોહમ્મદભાઈ.
હા, હથિયાર શું હતું એમની પાસે?
એ કાંઈ મને ખ્યાલ નથી આવ્યું સાહેબ.
હા, આ પોલીસ ફરિયાદ કરી છે સાહેબ?
પોલીસ ફરિયાદની તજવીજ ચાલુ છે સાહેબ.